ગોળ ગોળ આટા માર્યા પણ કતો આમ ભાળા જડતું નહીં કંકોડું બંકોડું. જો તો આ છે ઘીસોડી, અને આ ઘીસોડી છે ને જલ્દ લાગવાની છે, કેમ કે ફૂલ તો આવે છે, લગભગ નાના ઝીણકા લાગી ગયા પણ છે, પણ દેખાતા નહીં. કેમ કે લાગશે ને તો બહુ મજા આવે, કેમ કે બધું તો આવેલું છે. જો છે કે ના મળે, કેમ કે એક બીજે એ વાડ છે ત્યાં કંકોડા છે. ફિલહાલ તો જોઈએ અંદર. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે? મજામાં અને મજામાં જ રહેવું જોઈએ, કેમ કે અમે વાગ્યા છે સ ને સ વાગ્યા છે ને અમારો બ્લોગ શરૂ થઈ ગયો છે. અને પાછા અમારા બે ભાઈ ગોવિંદ હાય કર હાય.
हेलो गाइस, मैं हूं गोविंद भुरिया।
તો ગાઈસ અત્યારે આપણે હાથ પણ નહીં ધોતા, ક્યાં કરે, ઇધર સે હમ આએ the, sorry,
तो गाइस हम लोग बहुत मेहनत कर रहे हैं, इसलिए तुम हमें सपोर्ट करो गाइस।
સપોર્ટ કરો. અને અમે થોડા છે કંકોડા, કંકોડા તમને ખાયો હશે, બતાવો તમને કંકોડા કેવા, અને એનું શાક ખાવામાં બહુ મજા આવે ને બહુ મને તો બહુ મજા આવે. કદાચ તમે ખાયો તો કમેન્ટ કરજો, બતાવો તમને. આ છે એનો વેલો, જોઈ શકો તમે અત્યારે. અને આ છે કંકોડો. કંકોડો તમને ખાયો છે જોરદાર, એકદમ મસ્ત એકદમ. અત્યારે ફિલહાલ તો અમે તોડી લીધા કંકોડા. અને જો ગોઈને બતાડો, જોઈ શકો અત્યારે આટલા તોડ્યા. અને ફિલહાલ તો જોઈએ આગળ મળશે કંકોડા. તો જોઈ શકો તમે આ એનો વેલો છે, જોઈ શકો તમે.
અને આ લાગી રહી છે કંકોડું.
આ હવ નોન છું કંકોડું, આ જોઈ શકો તમે આટલું કંકોડું આવે એટલું હવ નોન છું, એને પણ તોડી લેવાનું, કેમ કે અત્યારે શાક બનાવો ને એટલે તોડી જ લેવાય આમાં હવ. તો ફિલહાલ તો તોડી લીધા કંકોડા બધા, અને આપણે બીજે વેલે પણ જોશું, કેમ કે અત્યારે બધા તોડી લીધા, કેમ કે વધારે થઈ નહીં, થોડાક જ થોડ છે, કેમ કે અત્યારે બરોબર એને મોસમ નહીં આવી.
થોડા થઈ જાય
ફિલહાલ તો આગળ જઈએ અમે, તો અગાડીમાં જઈએ છે કે કંકોડા વેલો છે એમ તો ઘણા બધા વેલા છે, પણ છે ને અત્યારે લાગ્યા નહીં એમ, મતલબમાં કારણ કે જે વરસાદ આવ્યો અને વરસાદ પહેલાં જે કંકોડાનો વેલો ઉગી ગયો અહીંયા લાગી રહ્યા છે કંકોડા, અને જે મોડા ઉગ્યા એમને એમ લગભગ ફૂલો જ આવી રહ્યા, એટલે લગભગ કંકોડા એમ મોસમ અત્યારે બરોબર પડી નહીં કંકોડાની. તો ફિલહાલ તો એને અમે જોશું, એમ કે પ્રાર્થના કરશું કે એમ કે શાક તો બનાવવું પડશે ને આજે, આજનું શાક તો કંકોડા જોશું. અત્યારે આ છે કંકોડી, પણ ફૂલ તો આવી રહ્યા છે લગભગ તો ગંજો ખરો
લાગેલા નહીં.
અત્યારે તો છે નહીં કંકોડાનું, પણ હાળું શાક તો કરવું જોઈએ. તો ફિલહાલ તો જોઈએ અમે કંકોડી, કંકોડી તમને બતાડું.
આ છે કંકોડી, જોઈ શકો તમે. બીજી કંકોડી છે પણ મતલબમાં છે ને અત્યારે લાગેલા ને એને ફૂલું નહીં. આ જોઈ શકો તમે, ફૂલું તો આવી રહ્યા એની માને. હાળું કેમ કરવું? ફિલહાલ તો જસુ વેગળા. કંકોડા તો છે નહીં ગાઈસ, તો શું કરવું? આ ગાડી જશું અને આ ગાડી અમે જોશું, પ્રાર્થના કરો તો કરશું ને કે કંકોડા મળી જાય તો સારું. ફિલહાલ તો થોડાક જ મળ્યા છે, કેમ કે ફેર જશું તો આ ગાડી જોઈ કે કંકોડા મળશે કે ના મળે, કેમ કે એક બીજે એ વાડ છે ત્યાં કંકોડા છે. ફિલહાલ તો જોઈએ અંદર. તો વિડીયોમાં બન્યા રહેજો તમે, એને આગળ બ્લોગમાં દેખાડો તમને કેવી રીતે કંકોડું તમે જોઈ શકો, કેવી રીતનું નોનસું ખાવું આવે આટલું આવે. કેમ કે અત્યારે હું જમ છું અને તમને બતાડીશ કે કેવું આવે. તો પેલા બન્યા તો બ્લોગમાં, અને વિડીયો સારું લાગે તો બ્લોગને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે દેખાડો તમને હું, બન્યા રહેજો. અત્યારે ગોઈને જોઈ શકું બરોબર જોઈ લે છે તો ખરી કંકોડા અહીંયા તો. કંકોડાને શાક ખાવાની તો બહુ મજા આવે. કોને કોને ખાધું છે કમેન્ટ કરી, કેમ કે કંકોડોનું શાક ખાવાથી છે ને બહુ આનંદ આવે. આનંદ આનંદ એટલો આવે કે હું કહું તમને બહુ ખતરનાક આનંદ આવે. આનંદની તો વાત જ ના કરાય, કેમ કે મને બહુ ભાવે કંકોડાનું શાક. અને હું જો જ કરવાને લગભગ બે ત્રણ દિવસે પછી હું કંકોડાનું શાક તો બનાવું, કેમ કે મને ન મજા આવે કંકોડા ખાવા કરતો સારો દિવસ જ નહીં જતો. કેમ કે કંકોડા તો બનાવવું પડે, કેમ કે યાર મોસમ આવી છે, એનો મોસમનો ઉપયોગ કરવો જોઈએ. કેમ કે અત્યારે જે સમય પ્રમાણે જે સમય એનો ઉપયોગ કરીએ ને તો સારું, બાકી સમય વયો જાય પછી તો કંઈ કામનું નથી. ફિલહાલ તો જોઈએ અને પ્રાર્થના કરશું કે મળે, અને શાક બનાવ્યા કરતો આપણે જવાનું નહીં. આઠ લાખ થયા ને બહુ મજા. તો બન્યા તો બ્લોગમાં. ગોળ ગોળ આટા માર્યા પણ કતો આમ ભાળા જડતું નહીં કંકોડું બંકોડું. કેવો કેવો કંકોડો લાગે? હે, કંકોડા કેવા લાગે?
શું સારા લાગે આ,
સારું લાગે ને? કેવું એમ તમને ખાવા તો કેવી ફીલ આવે?
એકદમ બહુ સરસ અને સુંદર, અને ખાવાની કંઈક મજા અલગ છે યાર.
હમ કેવી
તો બ્લોગમાં આગળ બન્યા રહેજો અને આપણે કંકોડા લેવા આગળ જઈએ. તો
એને લેવા આ છે ઘીચોડા, અને ઘીચોડા જલ્દી લાગવાના છે, કેમ કે અમારી વાડી છે ને બધું જ કરી મેલ્યા અમે, કેમ કે બહુ ભાવે એટલે છે ને જે જે સંપર્ક રાખી
આમ
અંદર કરતો ને અમને એમ.
જોઈ શકો તમે તારે ગોવિંદ તોડે છે કંકોડા. કેમ કે ફિલહાલ તો બધું જ કરી મેલ્યું અમે, કેમ કે જો તો આ છે ઘીસોડી, અને આ ઘીસોડી છે ને જલ્દ લાગવાની છે, કેમ કે ફૂલ તો આવે છે, લગભગ નાના ઝીણકા લાગી ગયા પણ છે, પણ દેખાતા નહીં. કેમ કે લાગશે ને તો બહુ મજા આવે, કેમ કે બધું તો આવેલું છે. જો ઘીસોડા તો આવી મેલ્યા, પછી ભીંડી, પછી ગોવાળ અને પછી કાકડી, સીબડા, બધું જ છે આપણી વાડી. તમારે કદાચ લેવું હોય તો મને કોન્ટેક કરજો, હું કોન્ટેક નંબર આપી દઈશ, અહીં બાયોમાં લિંક છે તો ત્યાં તમને મળી જશે કોન્ટેક. તો મને ફોન કરજો અને હું તમને લેવું હોય તો મારી વાડી આવજો. ફિલહાલ તો કકોડાને એવું બધું બહુ છે આપણી વાડી. અને કાકડીનું થશે તો હું તમને બતાડીશ, એનો હું બ્લોગ બનાવીશ. કાકડી થશે તો ફિલહાલ તો અત્યારે મુનાણા થાય ને ફૂલો આવે છે, ફૂલો તો ફૂલો આવશે અને પછી કાકડી લાગશે ત્યાં તમને હું બતાડીશ. અત્યારે તો લાગ્યા નહીં, ફૂલો આવે બધા. અત્યારે તો કાકડીનું બધું નહીં, કંકોડા થઈ ગયા છે, કંકોડાનો ઉપયોગ કરી આપે. કંકોડા જેને પણ ખાધા હોય એ જેને ખાધા એ કમેન્ટ કરો અને જેને ના ખાધા હોય એ પણ કમેન્ટ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આપણો ગોવિંદભાઈ છે ને બહુ મહેનત કરે, બહુ એટલે બહુ મહેનત કરે કંકોડાને. ગોવિંદભાઈ બહુ મહેનત કરે છે, બહુ.
તો આપણી પણ એક આપણી પણ એક આપણી પણ એક આઈડી છે ગાઈસ. તો ઇન્સ્ટાગ્રામની આઈડી છે, તો એમાં લાઈક ને ફોલો કરી દેજો. તો આપણે આપણે એમ આર ગોવિંદ છે, એમ આર ગોવિંદ ભુરિયા. <laughs> તો ગાઈસ, એ આપણી ચેનલનું નામ નથી, આપણી ચેનલ નથી, પણ આવું બધું આપણને ફાવતું નહીં યાર. <laughs>
તો ફિલહાલ તો ફિલહાલ તો આપણા કાકડા તોડી દે છે અને ઘરે જઈને વાડી જઈને શાક બનાવશું એનું બહુ સરસ મજાનું, કેમ કે ખાટી છાશ બાસી નાખ દેવાનું અંદરમાં તો બહુ મજા આવે. બાકી છે ને એવા તો ન મજા આવે.
હા, ઉધર જો.
કેમ કે આપણો બ્લોગ ગમ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ ના ભૂલતા અને પછી મળશું નવા બ્લોગમાં. તે તે બાય બાય અને બાય બાય.